પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિ કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી gopallal તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણિ શ્રી જમનેશ મહાપ્રભુજીના અનીન અને અટંકા ભક્તોના ગુણ ચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલ શ્રી ગોપાલ લાલ કી જય.
પાલ લાલની જય, શ્રી ગોપેન્દ્ર લાલની જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણીની જય, પંચ ભગવદીઓ કી જય. વૈષ્ણવ છે 19માં કમલાવતી. આપણે આગળ પ્રસંગ અડધો જોઈ ગયા, અડધો પ્રસંગ બાકી છે. પુષ્ટિ સંહિતામાંથી હું એ પ્રસંગ લઉં છું. પહેલાં અનુસંધાન માટે મારુંનું પદ છે, રાગ મારું, નવા પુસ્તકમાં 302 નંબરના પેજ ઉપર છે. પહેલું જ પદ લઉં છું. ગુણનિધિ ગોપેન્દ્ર ગાજે મોરે શિર, ગુણનિધિ ગોપેન્દ્ર ગાજે મોરે શિર, ગુણનિધિ ગોપેન્દ્ર ગાજે. અતિ ઉન્મદ માનો નહીં કેને, અને અતિ ઉન્મદ માનો નહીં કેને, ખેલ ખેલા છાજે મોરે શિર, ગુણનિધિ ગોપેન્દ્ર ગાજે મોરે શિર, ગુણનિધિ ગોપેન્દ્ર ગાજે. હરબાઈબાનું પદ છે અને હરબાઈબા કહે છે કે ગુણનિધિ એવા ગોપેન્દ્રલાલ મારા સરે બિરાજે છે, મારા સ્વર ઉપર ગાજે છે. અતિ ઉન્મદ હું તો છું, મારા પ્રભુ મારા શિરે બિરાજે છે ને એટલા માટે, અને એવા ખેલ અખેલા પ્રભુ ખેલે છે અને હું એના સિવાય બીજા કોઈનામાં માનતી નથી. હા, અજ ઈશય અભિષેક કરે રે, ઇન્દ્ર આરતી સાજે. હા, અજ ઈશ અભિષેક કરે રે, ઇન્દ્ર આરતી સાજે. કમલા તો કર જોડીને ઊભા, કમલા તો કર જોડીને ઊભા, કોટી રતિ પતિ લાજે હારે હો, કોટી રતિપતિ લાજે મોરે શિર ગુણનિધિ ગોપેન્દ્ર ગાજે, મોરે શિર ગુણનિધિ ગોપેન્દ્ર ગાજે. એટલે કહે છે અજ ઈશ જે છે એ અભિષેક કરે છે પ્રભુના, અને ઇન્દ્ર તો તેમની આરતી ઉતારવા માટેની આરતીની તૈયારી સાજે કરે છે, એટલે તૈયારી કરે છે આરતી માટેની. કમલા કર જોડીને ઊભા છે, એટલે કમલાબાઈ જે છે એ કર જોડીને ઊભા છે. કેમ? કોટી રતિપતિ લાજે, એટલે કે પ્રભુનું લાવણ્યમય સ્વરૂપ, એવું સ્વરૂપનું દર્શન થયું કે જેની સામે રતિના પતિ એટલે કામદેવ, એવા કોટી કામદેવનું પણ રૂપ એમની સામે લાજી જાય એવું અત્યંત સ્વરૂપ, લાવણ્યમય રૂપ એમનું એમને દર્શન થયું છે ને એટલે કમલા હાથ જોડીને ઊભા છે. હા, તે વાલો વિગ તે વશ કીધો સજા ભોગ સિંગારે, હા તે વાલો વિગ તે વશ કીધો સજા ભોગ શિંગારે, હરિવર હરખે શુલ રાવે, હરિવર હરખે સુહુલ રાવે, નત્ય પ્રતને હનવાજે હારે હો, નત્ય પ્રતને હનવાજે મોરે શિર ગુણનિધિ ગોપેન્દ્ર ગાજે, મોરે શિર ગુણનિધિ ગોપેન્દ્ર ગાજે. એટલે હરબાઈ બા છેલ્લી પંક્તિમાં કહે છે કે આ જે લાવણ્યમય સ્વરૂપ એવું રૂપ છે, જે ગુણનિધિ ગોપેન્દ્ર છે, એને તો માત્ર સજ્જા ભોગ અને શૃંગાર એના દ્વારા મેં વશ કર્યા છે, અને એ પ્રભુને હું એટલા આનંદથી હુલરાવું છું કે જે હરરોજ નત્ય પ્રત્ય નેહ નવાજે છે, નવા નવા નેહ, નવી નવી પ્રીત, નવા નવા ખેલથી મને નવાજે છે, મને આનંદ આપે છે. એવા પ્રિયતમ મારા પ્રભુ શ્રી ગોપેન્દ્રજી મારા સ્વરૂપ મારા શિરે ગાજે છે. આ પદમાં કહે છે કે કમલા હાથ જોડીને ઊભા છે, કર જોડીને ઊભા છે કે એમની સામે કોટી રતિપતિ લાજે. એટલે કમલાબાઈને એમના મનના મનોરથ હતા, એ મનના મનોરથ પ્રભુએ પૂર્ણ કર્યા છે અને પ્રભુએ તેમને તેમના બાલ સ્વરૂપની અંદર એમને નવનીત પ્રિયાજીના રસ રાસેશ પ્રભુના દર્શન કરાવ્યા છે. હવે આ દર્શન કરતા જ કમલાબાઈ જે છે મૂર્છાગત થઈ જાય છે અને મૂર્છામાંથી સુધી લેવા માટે પ્રભુ એમના માથે હાથ ફેરવે છે. કમલાબાઈને હવે હું પુષ્ટિ સંહિતાનું પેજ છે 63 એના છેલ્લા પેરેગ્રાફથી કન્ટિન્યુ કરું છું કે કમલાવતીને લાલ બાવાના સ્વરૂપમાં અલૌકિક દર્શન થતાં તે રસમગ્ન બની ગઈ અને પછી પ્રભુ શ્રી ગોપાલલાલને પોતાના મન મનોરથ સિદ્ધ કરવા વિનંતી કરી. એટલે કે હવે મનમાં મનોરથ રાજા અને રાણી, એટલે રાજા જે છે જામ જસા અને તેમના રાણી કમલાવતી બંને મનમાં મનોરથ લઈને આવ્યા છે અને એ મનોરથ પ્રભુને વિનંતી કરતા કહે છે કે રાજ, આપ શ્રી રાજમહેલમાં પધારવા કૃપા કરો અને આપ શ્રીને તથા લાલ બાવાને કેસરી સ્નાન કરાવવાનો મનોરથ મારા મનમાં છે. એટલે મારા મનમાં શું મનોરથ છે એમના મનમાં? કે આપ શ્રીને અને લાલ બાવાને કેસરી સ્નાન કરાવે છે. એટલે પ્રભુ શ્રી ગોપાલલાલને લાલ બાવાને કેસર સ્નાન કરાવે છે એવા મનોરથ છે મારા મનમાં, તો આપ કૃપા કરીને રાજમહેલમાં પધારો. ત્યારે જામ જસા જે છે એ પ્રભુશ્રીને વિનંતી કરતા કહે છે, રાજ, આ અવસર ફરી ક્યાંથી સાંપડશે? તો પ્રભુ, આપ તો ભક્ત વત્સલ, ભક્ત પ્રતિપાલ છો, શરણાગત વત્સલ છો, કૃપા નિધાન મારી અભિલાષા પૂર્ણ કરવા મહેલે પધારો. કેટલી દીનતા! રાજા અને રાણી દીનતાથી કહે છે કે ભાઈ પ્રભુ, આવો અવસર તમે અહીંયા પધાર્યો છો, ગામમાં પધાર્યો છો અને આવો અવસર બીજી વાર ક્યારે સાંપડશે? તો માટલે પ્રભુ તમે કૃપા કરો, આપ તો ભક્ત વત્સલ છો, ભક્ત પ્રતિપાલ છો, શરણાગત વત્સલ છો પ્રભુ, તો અમારા ઉપર કૃપા કરો અને રાજમહેલમાં પધારો. હવે આવી દીનતા ભરેલી વાણી અને રાજા અને રાણીનો સ્નેહ જાણી અને પ્રભુએ સંમતિ આપી અને તેઓ રાજાના મહેલે પધારે છે. અહીંયા પદ આપેલું છે, તિહા અતિ લાડ લડાઈ પિયા કુ નાના રસ જુ ખેલાવે, હા અગણિત જૂથ મલી વીનતા કે આપન પો ઉતરાવે, તિહા તિ લાડ લડાઈ પિયાકુ. એટલે પ્રભુજીને અતિ લાડ લડાવે છે. પહેલાં તો તૈયારી કરે છે રાજા અને રાણી પોતાના મનોભાવને પૂર્ણ કરવા માટે સર્વ તૈયારી કરવા લાગ્યા. પ્રભુ આજે મહેલમાં પધારવાના છે એટલા માટે સર્વથી શ્રેષ્ઠ ઊંચી જાતનું કાશ્મીરી કેસર, પ્રભુને કેસર સ્નાન કરાવવાના છે ને, એટલે સૌથી ઉત્તમ જાતનું જે કેસર છે એવી કાશ્મીરી કેસર જે છે એ સ્વહસ્તથી ઘૂંટી સુવર્ણની કુંડીમાં તૈયાર કર્યું છે. એટલે પ્રભુને કેસર સ્નાન કરાવવા માટે સૌથી ઉત્તમ, પ્રભુ તો ઉત્તમ વસ્તુના ભોગતા છે ને, એટલે કાશ્મીરી કેસર પોતાના હાથથી ઘૂંટી અને તૈયાર કર્યું છે. રાજના બીજા ઠકરાણાઓ અને લખમા વડારણની સાથે રાજસદનને શણગારવા લાગે. એટલે રાજાના બીજા ઠકરાણાઓ જે છે, બીજી રાણીઓ છે, એ બધા જ રાજસદનને શણગારવા લાગ્યા છે. સુંદર મખમલના રંગબેરંગી મનમોહક ગાલીચા બિછાવ્યા છે પ્રભુના માટે. રંગબેરંગી વિવિધ ભાતના પડદા, પટોલિયા, ચંદરવા, ચાકડા અને વિવિધ પ્રકારના ઝુમખાઓ લટકાવ્યા છે. એટલે અનેક રીતે શણગારે છે. જેટલી વસ્તુ શણગારવાની છે બધી જ મહેલમાં વ્યવસ્થિત રીતે પ્રભુ પધારવાના છે ને, એટલા માટે રાજસદનને ઇન્દ્ર સદનથી અધિક શોભાયમાન બનાવ્યું છે. એટલે કે જેમ ઇન્દ્રનો મહેલ સદન હોય એનાથી પણ અધિક પ્રભુ પધારવાના છે, એટલે રાજમહેલને એનાથી પણ અધિક શણગારવામાં આવ્યું છે. આપ શ્રીને બિરાજવા માટે સુંદર ચાંદીના સિંહાસન ઉપર મખમલના ગાદી તકિયા બિછાવી સુંદર સજાવટ કરી છે. પ્રભુને બિરાજવા માટે ચાંદીના સિંહાસન તૈયાર કર્યા છે અને એની ઉપર મખમલના ગાદી બિછોના પાથરેલા છે. રાજસદનના મુખદ્વાર પર સુંદર પુષ્પો સહિત આસોપાલવના બંધનવાર બાંધ્યા છે. એટલે આગળ આસોપાલવના તોરણ છે અને ચારે બાજુ ફૂલથી સજાવટ કરી છે. વિવિધ પુષ્પોથી ગૂંથેલા હાર તોરા તૈયાર કર્યા છે પ્રભુ માટે. એમ ઘણી સજાવટ કરી રાખી, એટલે કે રાજા અને રાણી આ બધી સજાવટ કરી રાખે છે. સાચા મોતીના ભરેલા કંચનના થાળ અક્ષત, કુમકુમ, ભદ્ર જાતિક સાથે તૈયાર કર્યા. એટલે સાચા મોતીના સુંદર થાળ ભર્યા છે, અક્ષતના, મોતીના અને ભદ્રજાતિકના અનેક થાળ તૈયાર સિદ્ધ કર્યા છે. આપશ્રીને આરોગવા માટે સુંદર ભોગ સામગ્રી, લીલા સૂકા મેવા શુદ્ધ કરીને રાખ્યા છે. એટલે પ્રભુને ભોગ માટે પણ સુંદર તૈયારી કરી છે. રાજા રાણીએ પ્રભુજીને ભેટ ધરવા માટે સુંદર જરીના વસ્ત્રો તથા બહુમૂલ્ય કનકના જડાવ આભરણો તૈયાર કર્યા છે. અને પ્રભુને શું ભેટમાં ધરવું, કઈ વસ્તુ ઉત્તમ છે જે પ્રભુને અર્પણ કરી શકાય, એવી માટેની અલગ અલગ બહુમૂલ્ય જડિત વસ્ત્રો અને જરીના અને સુંદર જડાવના વસ્ત્રો અને આભૂષણો તૈયાર કરીને રાખ્યા છે. સર્વ કોઈને મન આજે આનંદનો વિષય બની ગયો છે. સર્વ કોઈ હરખથી, આનંદથી અતિરેક થઈ રહ્યો છે સર્વના મનમાં, અને પોતાના મનમાં અનેકવિધ મનોરથ પૂર્ણ કરવા તન તનના પ્રજસુંદરીઓ થનગનાટ થની રહ્યો છે. એટલે સર્વ કોઈ પ્રભુ માટે તૈયાર થઈ રહ્યું છે કે કોઈને શણગારી રહ્યું છે. અનેક વિનતાઓ સુંદર વસ્ત્રાભરણ ધારણ કરી પ્રભુજીને પધરાવવાની તાલાવેલીમાં રંગાઈ ગઈ છે. એટલે પ્રભુજીને પધરાવવા માટે છે, એટલે પોતે તૈયાર કરી રહી છે. આજે પિયુજી પધારવાના છે, એટલે પોતે સુંદર વસ્ત્રાભરણ તૈયાર કરી પોતે સુંદર રીતે સજવા લાગી છે અને તાલાવેલી છે કે પ્રભુ ક્યારે પધારશે. સર્વના મનમાં અનેરો ભાવ જણાઈ રહ્યો છે, તેનું વર્ણન શું કરી શકાય? એટલે કવિ કહે છે કે એનું વર્ણન હું કઈ રીતે કરી શકું કે આવા ભાવ એમના મનમાં છે એ તો વર્ણવી ન શકાય. આગળ કહેતા પાંચા બાબા કશળદાસને કહે છે કે અનેરા ઉત્સવ અને હર્ષ સાથે નગરના વૈષ્ણવો જૂથ સહિત પ્રભુને પધરાવવા તેમના મુકામે રાજા રાણી પહોંચ્યા. એટલે કે રાજા રાણી એમના દાસી સેવકો સર્વે સાથે મળી હર્ષ અને નગારા સાથે પ્રભુને પધરાવવા માટે પહોંચ્યા. પ્રભુજીના શ્રીચરણમાં દંડવત પ્રણામ કરી પધારવા માટે મનોહાર વિનંતી કરી. પ્રભુને મનોહાર વિનંતી કરી, દંડવત પ્રણામ કરીને કે પ્રભુ ચાલો અમારી સાથે. પ્રભુજીએ પધારવાની તૈયારી કરીને પધાર્યા. પ્રભુજી રથમાં બિરાજ્યા છે. ધજાઓ રંગબેરંગી ફરકવા લાગી.
સુંદરીને શિર કળશ ઝળકવા લાગે, એટલે સામૈયું લઈને આવ્યા છે ને એટલે સુંદરીના શિર ઉપર કળશ ઝળકી રહ્યા છે. પ્રભુ રથમાં બિરાજ્યા છે, એની રંગબેરંગી ધજાઓ ફરકવા લાગી છે. ઘણા જ ધામધૂમ સાથે પ્રભુજીને શહેરમાં પધરાવી લાવ્યા. નગરમાં બંને જે બહાર બેઠા હતા દયા તંબુમાંથી, ત્યાંથી પ્રભુને નગરમાં વચ્ચે પધરાવી લાગ્યા. નગરજનો પણ દર્શન કરતા પુષ્પથી વધાવી દર્શન સુખ અનુભવે છે. પ્રભુ પધાર્યા છે, સર્વ કોઈ દર્શનનું આનંદનું સુખ લે છે અને પુષ્પની વૃષ્ટિ થઈ રહી છે. પ્રભુજીને લાડકોડથી સામયું કરી રાજસદનમાં પધાર્યા. એટલે કે લાડકોડથી રાજા અને રાણીએ પોતાના મન મનોરથ સર્વ પૂર્ણ કરી સામયું કર્યું ભવ્ય પ્રભુનું અને રાજસદનમાં પધરાવ્યા. હવે પાંચા બાબા અહીંયા કહ્યું કે કશળદાસ, પુષ્ટિ માર્ગમાં સ્નેહ મુખ્ય છે. હવે આ વાક્ય બહુ જ અગત્યનું છે કે પુષ્ટિ માર્ગમાં મૂળ સ્વરૂપ શું છે? તો મૂળ જે છે એ સ્નેહ છે. સ્નેહ વગર સર્વસ્વ ફીકું છે. તેના વગર આપણે ગમે એટલું કરીએ પણ જો પ્રીત સાચી ન હોય, જો સ્નેહ સાચો ન હોય તો સર્વ કોઈ ફીકું છે. એના માટેનો એક પ્રસંગ છે મહાવદાસ કૃત રસ સિંધુ ગ્રંથની અંદર, પેજ નંબર છે 35. સ્નેહ વિના સર્વે ફીકું. એ નાનું દ્રષ્ટાંત છે હું લેવા માંગુ છું કે એકવાર દ્વારકામાં હે શ્રી કૃષ્ણ ઘણું જ વ્યગ્ર થઈને બેઠા છે. ત્યારે રૂકમણી તથા સઘળી સ્ત્રીઓ જે એમની રાણીઓ છે એકઠી થઈ. રૂકમણી તથા સત્યભામાજીએ પૂછ્યું કે જે પ્રાણનાથ, તમે હવે વ્યગ્ર શા માટે છો? એટલે દ્વારકાધીશ જે છે કૃષ્ણ ભગવાન એ વ્યગ્ર છે, એટલે પૂછે કે તમે કેમ વ્યગ્ર છો? ત્યારે કૃષ્ણ કહે છે કે વૃંદાવનમાં હું રાસ રમ્યો હતો તે મને સાંભળે છે, મારો જીવ અકળાયો છે, તે માટે રહ્યું જતું નથી. એટલે કે હું રાસ રમ્યો તો રાસ રમણની લીલા મને યાદ આવે છે, એના વગર રહી જઈ શકાતું નથી, એટલું મને એ મારો જીવ અકળાય છે. ત્યારે રૂકમણી અને સત્યભામાજીએ કહ્યું કે આપણે અહીંયા તેવો રાસ રમીએ તો તેવા કુંજ, દ્રુમ, લતા, પુષ્પ, ફૂલ, વૃક્ષોની ભાત ભાતની રચના કરી. એટલે કે જેવું ગોકુળમાં તમે રાસ રમ્યા હતા, વૃંદાવનમાં જેવો રાસ રમ્યા હતા, એવું જેવો ત્યાં આગળ છે તેવું આપણે અહીંયા રચીએ તો તેવા કુંજ, દ્રુમ, લતા, પુષ્પ, ફૂલ, વૃક્ષ સર્વસ્વ અહીંયા આપણે રચીએ. જે સામગ્રી જોઈએ તે બધી જ સામગ્રી આપણી પાસે અહીંયા છે. સ્ત્રીઓ તો અતિ ઘણી સુંદર છે, એટલે ગોપીઓ સુંદર છે તો અહીંયાની સ્ત્રીઓ છે એનાથી પણ વધી સુંદર છે, બહુ બધી છે. અને અમને પણ રાસ રમવાની ઘણી ચાહના છે. એટલે રૂકમણીજી કહે છે કે અમને પણ રાસ રમવાની બહુ મનમાં ઈચ્છા છે, તો આપણે અહીંયા જ રાસ રમીએ, એટલે તમારા મનમાં જે વ્યગ્રતા છે એ દૂર થઈ જાય. એ કૃષ્ણ ભગવાન કહે છે કે કશો વાંધો નહીં, કરો તૈયારી. ત્યારે કુંજ, દ્રુમ, લતા રોપાવ્યા અને માણેક, મોતી, હીરા, ચૂની, પન્નાની જડિતની રચના ભાત ભાતની કીધી. એટલે ગોકુળથી પણ અધિક, વૃંદાવનથી પણ અધિક તૈયારીઓ કરી. હીરા, પન્નાના, મોતીના ચારો બાજુ સજાવટ થવા લાગી.
ચુવા, ચંદન, કેસર, રસ, પુષ્પો ઘણા જાણ્યા અને ચારે બાજુનું લેપન પણ થઈ ગયું. ભાત ભાતના વાજિંત્રના નિર્ઘોષ થવા લાગ્યા. એટલે વૃંદાવનમાં વાજિંત્રના અહીંયા તો અલગ અલગ જાતના વાજિંત્ર પણ એમણે તૈયાર કરી ગયા. પછી રૂકમણી, સત્યભામા, ભદ્રા, લક્ષ્મણા, સત્યા, કાલિંદી, મિત્રવંદા, જાંબુવંતીજી, આમ 8 પટરાણી, એટલે કૃષ્ણ ભગવાનની 8 પટરાણીઓ જે છે અને 16,100 રાણી, આટલી બધી સ્ત્રીઓ એકથી એક રૂપથી ચડિયાતી એ બધી એકઠી થઈ. 16,108 રાણીઓ ભલા ભલા વસ્ત્ર, એટલે સુંદર રીતે તૈયાર થઈ છે, ભલા ભલા વસ્ત્ર પહેર્યા છે, ભલા ભલા આભૂષણ પહેર્યા, કુમકુમ કાજલના મંડન કરીને રાસ મંડળમાં આવ્યા. એટલે એકદમ તૈયાર થઈ અને રાસ ખેલવા માટે રાસ મંડળમાં આવ્યા. રાસ મંડળની રચના પણ સકોમલ જોઈને શ્રી કૃષ્ણના મનમાં મોદ ઉપજે નહીં. એટલે આટલી સુંદરતા, આટલી રાણીઓ સુંદર, ચારે બાજુ આટલી સજાવટ, પણ કૃષ્ણના મનમાં મોદ ઉપજતો નથી. ત્યારે સકલ સ્ત્રીઓ જે છે એ કહે છે કે પ્રાણનાથ, આ રાસ મંડળમાં ઓછું શું છે? એટલે તમને કેમ મનમાં મોદ, આનંદ કેમ નથી થતો, મનમાં મોદ કેમ નથી ઉપજતો? ત્યારે કૃષ્ણ શું કહે છે? બહુ સુંદર જવાબ આપે છે. જે મને આ સર્વે ફીકું લાગે છે. અહીંયા સકલ સામગ્રી ભલી ભલી છે, એટલે અહીંયાની સામગ્રી છે બધી સુંદર સુંદર છે, પણ જે અગત્યનું છે એ ગોપીઓનો સ્નેહ નથી. એટલે વૃંદાવનમાં સજાવટ નથી, ભલી ભલી સામગ્રી નથી, પણ શું હતું? એ રાસ ખેલવા માટે ગોપીઓનો ઉત્તમ સ્નેહ ત્યાં હતો અને તે સ્નેહ અહીંયા મને સાંભળે. એટલે મને રાસમાં શું સાંભળે છે અગત્યનું? તેમનો સ્નેહ સાંભળે છે. સ્નેહ વગર સર્વે કાંઈ ફીકું છે. એટલે કે આજુબાજુનું જે તૈયારીઓ છે, જે સજાવટ છે એ અગત્યની નથી. અગત્યનું શું છે? તમારી પ્રીત. જેમ આપણે સૌજી દાદા કહે છે ને કે પ્રભુને તમે સોનાના આભૂષણ ધરો, ગમે એટલા લાડ લડાવો, ગમે એટલી સામગ્રી ધરો, પણ જો તમારી પ્રીત સાચી ન હોય અને તમે બીજા જોડે તૈયાર કરાવતા હોય ને, તો પછી એ પ્રભુને કશું વાલું ન લાગે. એમને તો જે બાઈએ ઢોકળા ધર્યા હોય ને એ ઢોકળા જ વાલા લાગે. કેમ? કારણ કે ત્યાં તેનો સ્નેહ સાચો છે. અને અહીંયા પ્રભુ આ રાજા અને રાણી પર કેમ આટલી બધી કૃપા કરે છે? એનું કૃપાનું કારણ એક જ છે, અને એ કારણ છે કે એમનો સ્નેહ સાચો છે. એમના પુષ્ટિ માર્ગની અંદર, એટલે પાંચા બાબા અહીંયા કશળદાસને મહત્વનું એ કહે છે કે પુષ્ટિ માર્ગમાં સ્નેહ એ મુખ્ય છે. સ્નેહ વગર સર્વ કાંઈ ફીકું છે. અને તે સ્નેહના કારણે જ પ્રભુજીએ કેસર સ્નાન કરવાનો ભાવ રાજા રાણીને થયો, અને એટલા માટે જ રાજા રાણીના મનમાં આ મનોરથ થયો અને પ્રભુને પણ ઈચ્છા થઈ કે મારે રાજા રાણીના હાથે કેસર સ્નાન કરવા છે. તે ભાવ પરિપૂર્ણ કરવા માટે રાજસદનમાં પ્રભુ શ્રી ગોપાલલાલ તથા લાલ બાવા શ્રી ગોપેન્દ્રજીને પધરાવી લાવ્યા છે. સ્નેહની તો સરિતા ઉમડી છે, એટલે ચારો તરફ પ્રેમ અતિરેક થઈ રહ્યો છે. સેવકજન અપરિમિત આનંદમાં આવી પુષ્પથી વધાવે છે, એટલે પ્રભુને પગલે પગલે પુષ્પથી વધાવી રહ્યા છે. રાજ સદનમાં આપશ્રી તથા લાલ બાવા પોતાની બેઠકે બિરાજ્યા અને રાજા રાણીને પ્રભુજીની આજ્ઞા લઈ આપશ્રીના જમણા ચરણમાં અંગુષ્ઠને સુગંધિત કેસરના જલથી સ્નાન કરાવેલા. પ્રભુનો જમણા પગનો જે અંગુષ્ઠ છે એ અંગુષ્ઠને કેસર સ્નાન કરાવવા લાગ્યા. શ્રી ચરણના અંગુષ્ઠનો સ્પર્શ થતાં કમલાવતી તથા જશોદાજીને દિવ્ય આનંદ અલૌકિક અનુભવ થવા લાગ્યા. એટલે કમલાવતી અને એમની સાથે જે જશોદાજી છે એ બંનેને, સોરી, જસાજીને દિવ્યાનંદનો અલૌકિક આનંદ થવા લાગ્યો. રાજા અને રાણી રસબસ થતા પ્રેમ વિવશ બની જતા, એટલે બંને પ્રભુના શ્રીચરણનો અંગનો સ્પર્શ થતા બંને આનંદ વિભોર બની ગયા, વિવશ બની ગયા, પોતાપણું ભૂલી ગયા. થોડી વારે સ્વસ્થ થયા. પ્રભુજીને તથા લાલ બાવાને તિલક કરી આરતી કરી રાય લૂણ ઉતારી. એટલે પ્રભુને નજર ન લાગે ને એટલે રાય અને લૂણ ઉતાર્યા. દ્રષ્ટિદોષનું નિવારણ કરી સાચા મોતી તથા કનક કુસુમનું તથા સુગંધી પુષ્પોથી વધાવી ન્યોછાવર કરી. એટલે પ્રભુને સુગંધિત પુષ્પો સાચા મોતીથી આરતી કર્યા પછી પ્રભુને વધાવે છે અને વધાવ્યા પછી શ્રીચરણમાં પડી પોતાનું ધન્ય ભાગ માનવા લાગે છે. પ્રભુને સાક્ષાત દંડવત કર્યા એમણે. કમલાવતીએ પ્રભુજીને તથા લાલ બાવાને જરીના વસ્ત્રો અને કંચનના જડાવ આભરણો ભેટ ધર્યા અને વિવિધ પ્રકારની સુંદર ભોગ સામગ્રી, લીલા સૂકા મેવા તથા સુગંધિત શીતળ જળના ગગરા આગળ ધર્યા. એટલે પ્રભુજીને આરોગવા માટે અનેક વિવિધ પ્રકારની સામગ્રી પ્રભુની આગળ ધરી અને પ્રભુજીએ અતિ પ્રસન્ન કર્યા. એટલે પ્રભુજીએ સર્વસ્વ આરોગ્યું અને પ્રભુ અતિ પ્રસન્ન પણ થયા. પ્રભુજીએ તેનો સદૈવ અલૌકિક ભાવ જોઈને સર્વ સામગ્રીનો પ્રભુએ અંગીકાર કર્યો અને રાજા રાણીને કૃતાર્થ કર્યા. પ્રભુજીને મનગમતા લાડ લડાવી કમલાવતીએ પોતાના મનના સર્વ મનોરથ પૂર્ણ કર્યા. એટલે પ્રભુએ આવી રીતે કમલાવતીના મનના મનોરથ પૂર્ણ કર્યા. માંગ્યા વગર એમણે માંગ્યું હતું એનાથી પણ અધિક પ્રભુએ એમને દાન કર્યું. આવા હતા કમલાવતી, એમના રાજા રાજા જામજસા. અહીંયા એમની વાર્તાનો પાર નથી અને મારો પ્રસંગ પણ અહીંયા પૂર્ણ થાય છે. હું મારી વાણીને વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના પણ દાસ જાણી ને ક્ષમા કરશો જી. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ.